અને આ બાજુ આવ્યા છે મારા સાસુમાં. તો અમારા ગર્વભાઈ પણ ફ્રીમાં સાથે છે. કા ગૌ, હોમવર્ક કર્યું પૂરું?
અને આ અમારું શું કહેવાય ને તમારે બિઝનેસ, ટેલરિંગનો બિઝનેસ છે અમારે.
વઘારી લઈ ભરી હોતન જાશે. તો ચાલો આપણે ટમેટા ડુંગળીનો વઘાર. કોથમીર છે નીચે. આપણે મરચાં સુધારી લઈએ અને અત્યારે બનાવશું સરગવાનું શાક. અહીંયા પણ મરચાં પડ્યા છે. Hello guys, welcome to my new vlog. તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે સવાર સવારના 9:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે થઈ ગયા છીએ ફ્રી. તો હવે બેસવાના છીએ સીવવા માટે ને પછી અમારા ગર્વભાઈ અને મારા સાસુમાં આવવાના છે. તો ચલો તેને પણ મળાવશું. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને. એ હા, હેલો ગાઈઝ, અત્યારે 11:30, 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારા મોહનભાઈની ટેસ્ટ ચાલી રહી છે. તો આવી ગયા છે ઘરે 10 વાગ્યાના ને તમને ખબર જ છે કે ખાવામાં કાંઈ ભાવે નહીં ભાઈને, તો પરાણે પરાણે માખણ ગોળ ને રોટલી ખવડાવ્યું છે. હવે વાકલો હુઈ છે. જો, જો, જો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:30. તો આપણું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અત્યારે જ થાય છે ને અમારા ગવલીભાઈ આવી ગયા છે. તો અમારા સિયાબેનને જવું છે સ્કૂલે. તો અમે અત્યારે 11:30 વાગ્યામાં જમવા બેસી ગયા છીએ. જોઈએ કા કરવા. તો જમવામાં બનાવ્યા છે ભાત છે, શાક છે, ખમણ છે અને અહીંયા લીધો છે શ્રીખંડ. કેમ તારે પાછી નવી ડીશ બગડી ગઈ? આ એ ખાનું ખોલ નાખ એટલે એમાં જો નીચે ડબલું રહ્યો ને, આ લઈ લે પીળું મસાલાનું ડબલું લઈ લે મારો દીકરો. અને આ બાજુ આવ્યા છે મારા સાસુમાં. તો અમારા ગર્વભાઈ પણ ફ્રીમાં સાથે છે. કા ગૌ, હોમવર્ક કર્યું પૂરું? તો સ્કૂલે શું કર્યું? આવડી ગયું? ટેસ્ટ આલે હે? ચાલુ જ નથી. કેટલી થવાની હે?
15 તારીખે.
15 તારીખે. આજ જમવા જવાનું? જમવા જવાનું શેરીમાં? શેરીમાં નથી જવાનું તમારા? જવાનું છે ને? તો અમારે આવવાનું છે. તો આઈ રે જઈશું બધાય.
બધાય.
બોલ, શું બધાય?
બધાય ઘરના બોલાવ્યા છે.
બધા ઘરના બોલાવ્યા છે. તો ચલો મિત્રો, હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 4. તો આપણો ક્લાસનો ટાઈમ પૂરો થઈ ગયો. તમારા શ્રેયાબેનને તો જટા વડાઈ જો ચશ્મા બસમાં ચડાવીને, ચશ્મા તો આમાંય છે જ એટલે ચડાવેલા જ હોય, તો મોઢું દેખાય નહીં એટલે તમને ખબર નહીં પડે કે અમારા ભાણે જ છે. અને જો આને નવો આઈડિયો કર્યો ઈ જોવો તમે, હાથના મોજાનો જો એક એક કાણા પાડ નાખાય દીકુ ને એક એક લાવું પાણા પાડ દઉં.
હા, એમ કરીને એક સિલાઈ મારી દેવાની. હા, એમ. તો આ કર્યું છે તેનું વર્ક છે ને અમારા નેહલબેન માટે આજે નવો સુયો લેવી, તો હવે પાછા એમાં પ્રેક્ટિસ ચાલુ કરશે. શું થયું? હજી કરવા તો દ્યો કે તો થઈ છે ને?
થાય છે.
ઓમાં નાકા નહોતી ને, આમાં આપણે નાકા છે ને. પેલા થોડોક ઊંચો લ્યો ને પછી તો ફેરવો. થઈ ગયું ને? અને બારે અમારા મનભાઈ જોઈ લ્યો, આને કહેવાય પરીક્ષા છે એમ. નો ટેન્શન, મારા દીકરાને જરાય ટેન્શન નહીં પરીક્ષાનું. કા બેટા? ના આવ કહું તો ટીવી જ જોયું. ત્રણ જ પેપર બાકી છે. શેના શેના બાકી છે? આઈ જાય એવડું કેવું ગયું? મસ્તનું, સરસ. તો ચાલો મિત્રો, હવે આપણે બેસવાના છીએ. હેલો ગાઈઝ, અત્યારે લગભગ 6:30 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે શેરીમાંથી મસ્ત મજાનો ફુદીનો ને કોથમીર ને મસ્ત નાના નાના એવા મરચાં લીધા હતા આપણે. તો ચાલો તેના બનાવી નાખીએ. ફુદીનો છે, મરચાં છે ને મસ્ત કોથમીર છે નીચે. તો આપણે મરચાં સુધારી લઈએ અને અત્યારે બનાવશું સરગવાનું શાક. અને અહીંયા પણ મરચાં પડ્યા છે. તો ચાલો દોસ્તો, રસોઈ બનાવીએ પછી શું. હેલો ગાઈઝ, અત્યારે આપણો સરગવો બફાઈ ગયો છે અને અમારા શિયાબેન જોઈ લ્યો, આપણે બનાવી છે ચટણી અને પાપડ, પૂરી પાપડને ચટણી લઈને નાસ્તો કરવા બેસી ગયા છે ને બારે બાળકો કંઈક રમી રહ્યા છે. તો ચાલો આપણે બારે જઈએ. કોની સાયકલ હે? તો કોઈની સાયકલને હરી નહીં કરવાની બટું, હો, શાંતિથી બેહો ને. રમી લીધું તો ને અહીંયા આવી ગયા છે આપણા ઘઉં. તો ચાલો દોસ્તો, હવે રોટલી કરી લઈએ અને શાક વઘારી લઈ, બરી હોતન જાશે. તો ચાલો આપણે ટમેટા ડુંગળીનો વઘાર જોઈએ. અહીંયા બાંધ્યો છે આપણે રોટલીનો લોટ ને આ છે સરગવો બફાઈ ગયો છે. આજે આપણે ભૈરો નથી, પહેલી વખત જ આવો કર્યો છે. તો ચાલો દોસ્તો, રસોઈ કરી લઈને પછી આ બધું પેરણ ઉપાડી લઈએ.
યસ દોસ્તો, અત્યારે વાગી ગયા છે 8:15 અને આજે છે મંગળવાર અને વસ્તુ જમવાની સાંજનું મેનુ છે. આવતા રહ્યો બતાવું. મસ્તનો સરગવાનું શાક છે, મરચાં, ગાજર, કાકડી અને કેરીનો સંભારો છે, ઘરની ડુંગળી છે. આ કેવા પાપડ? પૂરી પાપડ, પૂરી પાપડ છે અને આ છે પુદીનાની ચટણી અને આ રોટલી ઘરની ઠંડી ઠંડી અને પ્યારી પ્યારી છાશ. દોસ્તો, આજે એટલું હેલ્ધી મેનુ બનાવ્યું છે કારણ કે સરગવો હોય ખાવો જોઈએ બધાએ. સરગવાની રેસીપી તમને અમારા વિડીયોમાં જોવા મળશે, કંઈક જોઈ લીજો હશે આગલા વિડીયોમાં. શાક બનાવો અને ખાવ. અને આ ભાઈ જોઈ લ્યો.
એને પાપડ દ્યો, પૂરી પાપડ ને ચટણી ખાહે.
તો અહીં અહીં સાહેબ કરો બે ખાને. તો ચાલો દોસ્તો, અમે લોકો અત્યારે જમી લઈશી. જમ્યા પછી એક બે રીલ્સ કરશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશી રીલ્સ બનાવવા. જી હા દોસ્તો, અત્યારે વાગ્યા છે 8:45 અને અમે લોકો ખાઈ પીને નવરા થઈ ગયા છે. તો આજે મારા ગામડેથી એટલે મારી વાડીએથી આવેલા છે વાર્ષિક એટલે કે આખા વર્ષના. જોઈ લ્યો, આ ખેડૂતનો દીકરો બાચકું લઈને રેડી છે. કોઠીમાં કેમ નાખવાના છે બાચકા તમને બતાવું છું. તમારી છે આમાં?
હા. હા.
તો કેટલા મણની કોઠી છે?
10 મણની.
આ શું નાખ્યું? મરચા?
મરચા.
તો મરચા નાખ્યા છે. આવેલી ગામડે દવા આવી એ દવા?
શું? દવા અહીં મળે છે, હું લઈ પડી ગયું પડી ગયું લઈ આવું છું. દવા અહીંયા જ મળે છે.
તો ચાલો હવે થોડીક વાર પછી તો બાચકા અહીંયા લઈ લઈશી અને પછી વન બાય વન કોઠીમાં નાખતા જઈશી. કેટલા મણે?
10માં.
12 કહેતી હતી?
બહાર હતા પણ મમ્મી હમા કર્યા હતા તો ઓલું નીકળ્યું ન હોય, ચારણ નહીં નીકળી ગયું. 2 મણ ચારણ તો નીકળવું હોય ને.
તો 12 મણ જેવા ઘઉં છે ટ્રાન્સફર કરી છે. કેટલા બાચકા મન ભાઈ? તો કમેન્ટ કરજો જે ખેડૂત હોય કેવા લાગે છે. આ અમારા ઘઉં છે અને જોઈ લો, બતાવો. તો 6 બાચકા આવ્યા છે, 6 6 બાચકા આમાં નાખશું. તો વન બાય વન ટ્રાન્સફર કરીશ. આ બાજુ ઉતરી તો બેટા મને એ બાજુ ન ફાવે, હું ડાબો છું. તો પહેલાં તમારી ઘરે ઘઉં અમૃતમાં તમારી ઘરે ક્યારેય પણ ઘઉં આવે તો જો આવી રીતનું પહેલાં કરી લેવાનું, પછી કેમ ઉપાડવાનું આમ, અને પછી આટલે આટલે આમ રાખવાનું અને પછી આમ ટ્રાન્સફર કરવાનું, એટલે બાચકું અંદર ન જાય.
ઊંચું કરો ને એટલે ઉડી જાય જૈન બધી. બધી અંદર નથી ખસેડવા મારે પકાડ.
તો એક બાચકું આપણે નાખી દીધું છે, ટર્ન બાય ટર્ન નાખી દીધું. બસ નાખો.
અંદર ન ખસેડતા. ના પાડું તો નથી, ભલે રહ્યા ઈ છે તો
હજી ઘઉં છે હવે જોઈ લ્યો મરચા. અને આ જોઈ લ્યો ખેડૂતનો દીકરો એ કરી રહ્યો. અને આ અમારું શું કહેવાય આને તમારે આને બિઝનેસ કેવો કહેવાય? ટેલરિંગનો બિઝનેસ છે અમારે. તો આ બાજુ સંચા પડ્યા છે, આ બાજુ સંચા પડ્યા છે, જોઈ લ્યો.